અરે હા ભાઈ લઈ જાય, ક્યાં લઈ જાય? દર બુધવાર તો આને કંઈ કામ હોતું નથી, બરોબર? આને એક જ કામ હોય, શું હોય ખબર થઈ ગયો. ફ્લોરામાં પોગી ગયા આપણે. નવું અહીંયા ઓલું દવાખાનું, બરોબર? વાંકો વર્તો વર્તો જો માવો કરે.
આ હે ને દાબ મળે.
ભાઈનું ચાયનું કરી નાખ્યું આપણે ચાનું. મફતની ચા પીધી ભાઈની. સની દેઓલની ફિલ્મ જોવા આવ્યો.
अब साउथ देखेगा, ये हाथ उठेगा ना।
અરે હા ભાઈ લઈ જાય, ક્યાં લઈ જાય? દર બુધવાર તો આને કંઈ કામ હોતું નથી, બરોબર? આને એક જ કામ હોય, શું હોય ખબર શું લઈ જાય તું એલા કરવા?
हमारे
હટાણો હટાણો હટાણો.
मेरे को जानता नहीं है ये।
તને હટાણા સિવાય કઈ આમ ખબર પડે છે? દર બુધવારે હટાણા સિવાય આ કાંઈ કરાવતો નથી આપણી પાસે. ગમે એ બુધવાર રજા આવે ને એટલે એમ કે શું હટાણો. અને તને હટાણા સિવાય ખબર પડે? અને આજ પાછું બાકી હતું તો આ સ્પીકર બંધાવા લઈ જાય.
यही नहीं, अभी और सुनिए।
એ બીજાના છે ને. તમે મારા બેટા આ સેવા, આ ભાઈ તમે સેવા સિવાય કાંઈ નથી કરાવતા, સમજો?
સેવા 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 એ મોટું મહાન કામ.
કાં તમારા ઘરના કામ હટાણા હોય ને કાં સેવા હોય ને. અમારે તો કોઈ દી કંઈ કામ જ ન હોય, અમારું કામ કોઈ દી કરતો નથી આવડા રહ્યો ને એના જ કામ હોય આજુબાજુ વાળાના બધાના. બીજું કંઈ કરો તો આવડે?
સંબંધ એવા રહ્યા ને કે કરી દેવું પડે કામ.
એ હા, સંબંધ એવા રાખાય જ નહીં તમારે. વટ વચન ને વેણ શું સમજી ગયો ને એમાં?
तू समझा? हाँ।
બાબા એમ બીજું કઈ મારે બોલવું ન પડે. સમજી ગયો. ફ્લોરામાં પોગી ગયા આપણે. નવું અહીંયા ઓલું દવાખાનું ઉદઘાટન હમણાં થયું. માંદા બાંદા પડે તો છોકરાને અહીંયા લાવજો. હા જો અહીં 5 વાગે નવું બનવા માંડ્યું કાંઈ.
મકાન બને સિંગલ.
સંગલીએ મકાન નથી એ.
अरे कहना क्या चाहते हो?
આ ડીમાર્ટ આવ્યો, 1000 રૂપિયા હમણાં હોઈ ગયો ડીમાર્ટમાં. ડીમાર્ટમાં આઈસ્ક્રીમ જડે છે ને, અને પોપકોર્નમાં જીએસટી લગાડી દો, પોપકોર્નમાં.
अरे मुझे चक्कर आने लग गया अब।
ધાણીમાં જીએસટી લગાડી દો, બોલ આવું મોંઘું થઈ ગયું ડીમાર્ટમાં. આમાં જો આમાં જારી બારી રાખવાની જરૂર છે. આમાં ન મળે ને, એમાં મોટા ભાઈ કામ કરે ને.
આમાં આલા ડાયરેક્ટ આવી
આરીસા નાખે છે, એમાં આપણું નહીં આવે ભાઈ હાથમાં. આવી તડકાની બજાર છે, ઉનાળો હે, ભર ઉનાળો, એમાં તડકામાં બજારું જામી છે. નહીં અહીં તડકામાં બે ભાઈ રખડી. હવે એને હટાણું સિવાય કાંઈ હું દર બુધવારે હટાણું કાંઈક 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 હોય જ. હમણાં પ્રસંગ એટલે હટાણું લે છે, ઘણું કામ છે ભાઈ. હમણાં આમથી આમ જ રખડશે આખું મોરબીમાં. બરોબર વાંકો વર્તો વર્તો જો માવો કરે.
આ હે ને દાબ મળે.
ખાઈને નીકળી ગયા. હવે હટાણું લખાવી નાખી, હટાણું થઈ જાય તો આપણે મા બાપ લઈને હા, અહીંયા લાઈન ખોદે ભાઈ, અહીંયા ખોદ્યું અહીંયા ખોદ્યું નહીં, પેલા રોડ કરે પછી ખોદે, પેલા રોડ કરે ને પછી ખોદે ને વળી પાછું રોડ કરે ને વળી પાછા ખોદે ને વળી પાછા રોડ કરે, ચારે બાજુ ખોદા ખોદામ ખોદામ ખોદ. બાઈક આમ રાખતો હું પછી આપણે હલાજી જનતામાં અહીંયા મૂકજે ને હેન્ડલ લોક મારજે હો, કોઈ લઈ ન જાય. તું સામે ચા પાઈ દે. અહીંયા જો આ દુકાન લઈને અહીંયા મસ્તની ઘાટી રગડાઈ જાય. આ 20 રૂપિયા હે ને એમાં ભાઈનું ચાયનું કરી નાખ્યું આપણે ચાનું, મફતની ચા પીધી ભાઈની. તમને કહો ભાઈ, એ જબલું ઉપાડી છે અને 5 લીટર તેલનો ડબ્બો આપણે લીધો છે. તેલ નથી લેવું નથી લેવું, જ્યાં ભાવ લેખા સિંગ તેલ હે ભાઈ ઉપર લીધું હટાણું બધું. લાખ રૂપિયાના ચંપલ છોડાવ્યા હે ભાઈએ, બે ભાઈએ થઈને લાખ ને લાખ 2 લાખ રૂપિયાના ચંપલ છોડાવ્યા હે.
બ્લેક મારા હો, બ્લેક મારા હે.
બ્લેક તારા હે, ઉડન મારા હે.
ઓલા અંબાણી પહેરે નહીં યાર,
દેખાડ ખોલીને દેખાડ ભાઈને બીજે ને બીજે.
અંબાણી સાહેબ પહેરે નહીં, અંબાણી સાહેબ.
હા જા ભાઈ ચંપલ લીધા આવા
સુખનો સૂરજ ઉગાડી દીધો.
સુખનો સરસ જુગાડે. કાર્ડ બાડ સહી બઈ કરી નાખી ને કાગળ ઉપર, દસ્તાવેજ ઉપર સહી કરી નાખી.
હો હો,
અરે ભોગો આવ્યા હો, હવે બધું કમ્પ્લીટ. લચ્છી બચ્છી પી લીધી નહીં. આજ તો અમારા ગામમાં મોહનભાઈ લચ્છી પીધી છે, હટાણું રહી ગયું બધું.
ગામનું કરી નાખ્યું. હે
હા ઓલા ભાઈનો કને કે વાંહે આવે ને લચ્છીનું.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
બાચકા હારે છે ઘઉં, આ એડિયું દેવાનું છે ઘઉંનું. ટીપડું હારે છે આવડે. હાલ હાલ ઉપાડ હાલ. તો આ ટીપડા પાડી દે છે. અરે રે પોતકા જેવો હાવ. બે ટીપડા મૂકી દીધા. આ ટીપડું એનું છે, આપણું છે. બે ભરવાના ટીપડા. જો સાફ કરજે ને ગાભો મારજે. જો ગાભો મારો ને લાવ્યો ગાભો ભીનીવાને એક ઓલા બે હુકો.
અમે આ એરંડિયું દઈ રહ્યા છીએ અત્યારે. હાલો ભાઈ, હા, ચાખવું આવે મારે.
નાખું જ આવે ને.
વાય કેમ એમાં આઈડિયાનો હાથ અડી ગયો. હમણાં મોબાઈલ કાઢ્યો ને બીચામાં જ.
એ ઓછું હોય પાણી નાખ દો થોડું.
સવારમાં ડ્રીલે આપણે ઓલ કરી છે. જવા અવાર અવારમાં ડ્રીલે ઓલ કરી ભાઈ. એકલા હી કારખાને જેવો કોઈ નથી, બધા આગળ કડીયા કામ હાલી અહીંયા એટલે આપણે કડીયા કામ કરતા નથી. આપણે શું કરીએ, વેલ્ડિંગ ને એવું જ બધું કરીએ. એટલે આપણે જો અહીંયા આ ડ્રીલમાં એક હોલ કરી નટ છે આપણે જુઓ અંદર આટા પડેલા જો નટને એવું બનાવીએ આપણે. જો ઓલું પૂરું આ જૂનું સેમ્પલ છે, આ સેમ્પલ એ તૂટી ગયું છે અને આ નવું છે. હવે એવું આપણે બનાવીએ બરોબર ને. ગમે તે રિપેરિંગ કામ કરી રાખી પડ્યા પડ્યા કારખાને. કાલ બુધની રજા હતી એટલે આ બ્લોક ચાલુ છે તો બને છે, સમજ્યા. બે બે દીમાં આવી જાય છે, પૂરો થાય ને એટલે બ્લોક લાંબો થવો જોઈએ ને. એકને બુધવારે કંઈ હટાણું હટાણું ન બતાવે બધાને. કડીએ કડીએ કામ હાલે એટલે પૂછતા હોય આપણે શું કામ કરવું, લેતો પર ચડાવવું છે બરોબર ને. સની દેઓલની ફિલ્મ જોવા આવ્યો જો આપણું
જાટ.
જાટ ફિલ્મ જોવા આવ્યા.
प्रूफ कहाँ है?
अब साउथ देखेगा। यह हाथ उठेगा ना तो पूरा इंडिया गूंज उठेगा। ओए, सोमेलू कौन है?
इतने सालों में देश बदला है, लेकिन उसकी जंग माफ कर सकता है, लेकिन देश के दुश्मन को ढूंढ ढूंढ कर, भगा भगा कर शिकार करता है। वो सिर्फ हथियार से जंग नहीं जीतता, बल्कि खुद एक हथियार बन के जंग में उतरता है।